આજે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ છે. આમ તો મહિલાનો કોઈ એક દિવસ હોતો નથી, પરંતુ નારીના સન્માન અને નારીના માનમાં આ દિવસની ઉજવણી વિશ્વભરમાં કરવામાં આવે છે. આજે મહિલાઓના ખાસ દિવસે TNN ન્યૂઝના વિશેષ અહેવાલમાં અમે આપને મધ્ય ગુજરાતની સૌથી મોટી સયાજી હોસ્પિટલના મેડિકલ ઓફિસર અને સ્ટોર ઇન્ચાર્જ ડોક્ટર જાગૃતિ ચૌધરીની સફળતા ગાથા વિશે જણાવીશું. મૂળ તાપી જિલ્લાના એક નાનકડા ગામમાં જન્મેલા જાગૃતિ ચૌધરીએ મેડિકલ ઓફિસર તરીકે સરકારી નોકરીની શરૂઆત કરી હતી. પતિ સરદાર સરોવર પ્રોજેક્ટમાં હોવાથી vadodara ટ્રાન્સફર મેળવીને જમનાબાઈ હોસ્પિટલમાં સેવાની શરૂઆત કરી હતી. આ કાર્યકાળ દરમિયાન અંદામાન નિકોબાર ટાપુ પર ફરવા ગયા ત્યારે નાનકડા અકસ્માતે તેમને જીવનનો નવો વળાંક આપ્યો. અકસ્માતના કારણે લિગામેન્ટની થયેલી ઈજાના ઉપચારના બે ઉપાય હતા, ઓપરેશન અથવા તો કસરત. ડોક્ટર જાગૃતિ ચૌધરીએ કસરતને પસંદ કરી સ્વિમિંગને પોતાનો સ્વભાવ બનાવ્યો હતો અને આજ દિન સુધી તેઓ નિયમિત સ્વિમિંગ કરે છે. રાજ્ય કક્ષાથી લઈ રાષ્ટ્રીય કક્ષાએ સ્વિમિંગની સ્પર્ધાઓમાં ઉત્તીર્ણ થતા થતા તેઓએ આંતરરાષ્ટ્રીય સ્પર્ધામાં પણ દેશનું નામ રોશન કર્યું છે.
એકચ્યુઅલી 2008માં સરકારના નિયમ પ્રમાણે એલટીસી લઈને હું અંદામાન નિકોબાર ફરવા ગયેલી, ત્યારે મારા છોકરાનો ધક્કો વાગવાથી મારા લિગામેન્ટમાં ટેર થઈ હતી. લિગામેન્ટમાં ટેર થઈ એ વખતે મારું વજન 82, I think 85-90 KG હતું. અને મેં અહીંયા આવીને કન્સલ્ટ કર્યું ઓર્થોપેડિકને, તો એણે એવું કીધું કે ક્યાં તો તું વજન લોસ કર, ક્યાં પછી ઓપરેશન કરાવ. તો મેં બીજું ઓપ્શન સ્વીકાર્યું કે ભાઈ વજન લોસ કરવું, પણ લિગામેન્ટ ટેર સાથે બીજું કોઈ જ વસ્તુ હું કરી નહોતી શકતી. એટલે મેં સ્વિમિંગ એમણે સજેસ્ટ કર્યું, એટલે મેં સ્વિમિંગ શીખવાનું શરૂ કર્યું 2008 જે લિગામેન્ટ થયા પછી 2009થી, અને મને પણ સારું થયું. ને મેં I think હું 80-85માંથી મારું વજન મેં 62 કર્યું. મને પેઇન પર દૂર થઈ ગયું અને મારું વજન પણ ઓછું થઈ ગયું. એટલે મને એવું લાગ્યું કે swimming is the best therapy for everything. હું 50 વર્ષની થઈ પછી મેં મારો શોખ વધારે ડીપ કેળવ્યો અને મારો ગ્રુપ જે છે એ કોમ્પિટિશનમાં જતું શરૂ થયું, ખેલ મહાકુંભમાં, નેશનલ લેવલ પર. હું પણ એ લોકો જોડે જતી હતી અને નેશનલ લેવલ પર દિલ્હી ગઈ, નાસિક ગઈ. પછી ગયા વર્ષે મને પાન india તરફથી ઇન્ટરનેશનલ અમારું ગ્રુપ જતું હતું ઇન્ટરનેશનલ લેવલ સ્વિમિંગ કોમ્પિટિશનમાં, અને હું પણ એમની જોડે ગઈ અને ત્યાં મને એક ગોલ્ડ મેડલ મળ્યો અને એક સિલ્વર મેડલ મળ્યો. નેશનલ લેવલ પર જે સ્વિમિંગ કોમ્પિટિશન હોય છે એ તો બહુ જ સરસ હોય છે, ઓર્ગેનાઇઝર બી સારા જ હોય છે, પણ ઇન્ટરનેશનલનો જે અનુભવ છે એક્સેલન્ટ છે. થાઈલેન્ડમાં શું મસ્ત અરેન્જમેન્ટ હતું, એટલું થાઈ ભાષા નહોતી આવડતી પણ અમને એવું લાગ્યું નહીં, એ લોકોનું એરેન્જમેન્ટ જ એવું હતું કે બહુ જ મજા આવી.
ડોક્ટર ચૌધરીએ જણાવ્યું હતું કે કોરોના કાળ તેમના જીવનનો સૌથી યાદગાર સેવાકીય સમય હતો. સ્ટોર ઇન્ચાર્જ તરીકેની જવાબદારી, ઓક્સિજન, માસ્ક સહિતના જથ્થાઓની પૂરતી વ્યવસ્થા કરવાની જવાબદારી શિરે હતી. જોકે ગભરાયા વગર પર્યાપ્ત માત્રામાં ઓક્સિજન હોસ્પિટલમાં મળી રહે તે માટે વિશાળ ટેન્ક સયાજી હોસ્પિટલ સંકુલમાં ઊભો કરવાનો શ્રેય તેમને મળ્યો હતો. તેઓ જણાવે છે કે હવે ગમે તેવો કપરો સમય આવે, આ વ્યવસ્થાના કારણે સયાજી હોસ્પિટલમાં કોઈ દિવસ દર્દીઓ માટે ઓક્સિજન નહીં ખૂટે તેમ જણાવ્યું હતું.
કોરોના વખતનો જે પીરિયડ છે એ ખરેખર તમારે લાઈફમાં અમુક હોય ને કે અમુક યાદગાર હોય, એવો મારો જે કોરોના વખતનો 2 વર્ષનો અનુભવ એકદમ યાદગાર છે. હું as a medical store in-charge તરીકે હતી. મારે બધું પ્રોવાઈડ કરવાનું હતું. N95 શું, ટોસિલિઝુમેબ અમારા માટે પણ નવું હતું અને અમે લોકોએ ચેલેન્જ, મારા સ્ટાફે મને સપોર્ટ કર્યો. તે વખતે હું as a medical store in-charge હતી, ઓક્સિજનના પ્રોબ્લેમ હતા અને ફોર્ચ્યુનેટલી મારી હાયર ઓથોરિટીના સપોર્ટથી એસએસજીમાં કોરોના વખતે અમે 20 લીટરની બે એવી ઓક્સિજનની ટાંકી કરી ચૂક્યા, જે ક્યારેય ખૂટશે નહીં, ગમે એવો કોવિડ વેવ આવશે. એટલે એ બધી આમ જોવા જઈએ તો પ્રગતિ અમે લોકોએ ધીરે ધીરે કરી અને કોવિડનો પીરિયડ તો બહુ જ ચેલેન્જેબલ હતો, પણ મારા સ્ટાફ, મારા હાયર ઓથોરિટીના સપોર્ટથી અમે પાર પડ્યો. ઓલમોસ્ટ બધા પેશન્ટને ટ્રીટ કરી શક્યા, બધા પેશન્ટને રેમડેસિવિર, ટોસિલિઝુમેબ જે બી જરૂર હતી એ અમે પ્રોવાઈડ કરી શક્યા. કદાચ કોઈ ત્રુટિ રહી હોય પણ મોસ્ટ ઓફ the બધું કવર કરવાની અમે કોશિશ કરી છે. વુમન્સ ડેના દિવસે મારે એટલું જ કહેવું છે, એ જ ખાલી નંબર જ છે. તમે 40 વર્ષે, 50 વર્ષે, મારી જેમ ગમે ત્યારે શીખી શકો અને આ 40 વર્ષ પછી તમે તમારા માટે ટાઈમ કાઢતા શીખો, પર્ટિક્યુલર હેલ્થ માટે.
27 વર્ષ સુધી સરકારી દવાખાનાઓમાં મેડિકલ ઓફિસર તરીકે નોકરી કરનાર ડોક્ટર જાગૃતિ ચૌધરી આજની તારીખે પણ પોતાના પરિવાર અને પોતાની કાળજી રાખીને આ સેવામાં કાર્યરત છે. આવી નારીઓ આપણા સમાજનું ગૌરવ છે, જેમને આજે આંતરરાષ્ટ્રીય નારી દિવસ નિમિત્તે આપણે સૌએ આભાર વ્યક્ત કરતા સન્માનની લાગણી અનુભવવી જોઈએ. સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.